પૂજ્ય મહાદેવ બાપુ, પધારેલા સંતો અને આજના ખાસ આમંત્રણને માન આપીને ભગવતીબેન અને પૂનમબેન અને અમારા વિમલભાઈ, આપ સૌ ભાવિક ભક્તજનો પરિવાર, ગીતામાં ભગવાને એમ કીધું કે આ જીવાત્મા છે એ ચિત્ર વિચિત્ર યોનિમાં જન્મ ધારણ કરી મનુષ્ય દેહ એને જ્યારે ધારણ કરે છે ત્યાર પછી આ સવારમાં જ યજ્ઞદાન તપકર્મમ પાવનાની મનીષિણામ, આ બધા સત્કર્મો છે, એના દ્વારા જીવાત્માનો ઉદ્ધાર થાય છે. તો એવા સત્કર્મની આપણને કોઈ કોઈ વખત અવસર પ્રાપ્ત થતો હોય અને અવસરની અંદર જો આપણે એ વસ્તુનો લાભ લઈ લઈએ તો એ અવસર છે એ કાયમ માટે થઈ અને આપણા પરિવારની માટે થઈને ઉદયનો દિવસ બની જાય. તો એવો અવસર એ આજે મહાપૂનમ અને એના બુધવારના દિવસે આપણને બધાને પ્રાપ્ત થયેલો છે. આ બધા તો લાલ પરિવાર એટલે મારે કશું કહેવાનું જ ન હોય. બાપા હતા ત્યારથી એક શબ્દ ગુરુદેવ કા તાકા ભેદ અનેક, થાકે મુનિજન પંડિતા એનો પાર ન પામે વેદ. કેટલાય લોકો સદગુરુના ચરણની સેવા કરે પણ સદગુરુનો શબ્દ જેને મળી જાય એની અંદર ચેતન તત્વની વૃદ્ધિ થાય, એની સુરતા શબ્દમાં ભળી જાય. એટલે આપણને બધાના અનુભવ હોય. આપણે બધા બાપાની સાથે ઘણા વર્ષોથી, મારે આજે એ રીતે વાત નથી કરવી, પણ પૂજ્ય મહાદેવ બાપુને આપણે બધાએ જોયેલા. હું કોઈ કોઈ વખત જ્યારે આશ્રમે આવતો ત્યારે સાંજના સમયે એટલે રાત્રે છેલ્લે બાપાને હોમિયોપેથિક દવા મહાદેવ બાપુ છે એ આપતા, છેલ્લી એમને એ દવા માટે થઈને એ મેં આમ જોયેલા. એટલે સેવા ધર્મ જેણે સ્વીકાર્યો અને પછી એ ચેતન તેજ એ જે એનામાં આવિર્ભાવ થયું, એ એક શબ્દ ગુરુદેવ કા તાકા ભેદ અનેક, એ શબ્દ જેણે સુરતાની સાથે એ શબ્દને જોડી દીધો તો આજે આપણે બધા જોઈએ છીએ કે આ LALGEBI GAUSHALA આનો આરંભ થયો ત્યારે અમે પહેલાં વહેલા અહીંયા આવેલા અને એ વખતે અહીંની જે સ્થિતિ હતી એ બધાને ખબર છે. પણ એક નાનકડી ઝૂંપડીની અંદર મહાદેવ બાપુ એ અહીંયા રહેતા અને થોડીક રસોઈ બનતી ને હમણે બે પાંચ જણા આવ્યા ત્યારે જમ્યા હતા અને એવું બધું એ વખતની વાત છે. તો એમાંથી આ સુંદર મજાનો આ આખી LALGEBI GAUSHALA એનું નિર્માણ થઈ ગયું. આપણે જ્યારે અહીંયા આવી ત્યારે અહીંના વૃક્ષોને જોઈએ, અહીંની આટલી બધી ગાયોને જોઈએ, અહીંના ઉતારાને જોઈએ, બહુ આનંદ થાય. પણ આપ બધાને ખબર છે કે આ બધું સદગુરુની કૃપા જ્યારે આપણા ઉપર થાય ત્યારે આ બધી વ્યવસ્થા ઊભી થાય. પણ આપણે આપણા ઘેર આ મોંઘવારીમાં એક ઘર ચલાવવા માટે થઈને કેટલી તકલીફ છે, તો આવડી મોટા સંસ્થાને ચલાવવા માટે થઈ અને જે જે વ્યવસ્થા જ્યારે જ્યારે જરૂર પડે ત્યારે બાપાની કૃપાથી કોઈ વાતની ખોટ પડતી નથી. બાપાની ખૂબ દયા છે અને આ વ્યવસ્થા આમ જ ચાલ્યા કરે છે. આપ બધાએ જોયું હશે, નર્મદા જળનો આખો ટાંકો બનાવ્યો. બે ત્રણ વર્ષ પહેલા એનું કંઈક ઉદ્ઘાટન થયેલું આપણે, અને એ એનાથી આ વૃક્ષો બધાનું પાણી પહોંચે, આ બધી ગાયોને પાણી પહોંચે. આપણે બધા આટલા બધા લોકો અહીંયા આવી એનું નાવા ધોવાથી માંડીને રસોઈથી માંડીને આ બધી વ્યવસ્થાનો ખાલી વિચાર કરો. આ બધી વ્યવસ્થા ગોઠવવા માટે થઈ અને જ્યારે જ્યારે જેની જેની જરૂર પડી ત્યારે સદગુરુની કૃપાથી આ કાર્યની અંદર સતત ને સતત સૌનો દાન પ્રવાહ. હમણાં મને બાપુ કહેતા હતા કે બધાનો એટલો બધો પ્રેમ મળતો જ રહે છે, મળતો જ રહે છે. આ કૃપા છે, પણ સંતનું હૃદય છે. એટલે અહીંયા પાણીની જે ધીમે ધીમે તકલીફ ઊભી થઈ એટલે મહાદેવ બાપુએ એક વખત ભગવાનને જે આર્તનાદ કર્યો કે કાંઈક એવી દયા કરો કે જેનાથી ગાયો બરોબર સચવાય, આવનારને પણ આનંદ થાય અને ગાયો માટે થઈ અને વધારે સારી કોઈ વ્યવસ્થા ઊભી થાય એવું કાંઈક કરવું જોઈએ. પણ આ તો બાપા એ શબ્દને પકડી લેતા હોય એમ નવનિર્માણ જાણે આમ સહજમાં આ કાર્ય સિદ્ધ થતું હોય એમ. હમણાં મેં બાપુને અમસ્તું જ પૂછ્યું, મેં કીધું આપણે હમણાં નવી જે જમીનની વિચારણા કરતા હતા એ કેટલી? તો મને કે બાવીસ એકર એ જમીન છે એ અને બીજી સત્યાવીસ એકર એની વાત ચાલી રહી છે. એક વખત તાલીથી બધા વધાવી દો આ વાતને.
એટલે બાવીસ દુ ચુમ્માલીસ એટલે પચાસ એકર જમીન એ ગાયો માટે થઈ. અને આપણને જ્યારે આ આ આ વ્યવસ્થા ઊભી થઈ જાય તો એનાથી ગાયોને કોઈ તકલીફ ન થાય. ભવિષ્યમાં જેમ જેમ સમય આગળ જતો જશે એમ એમ જળની સમસ્યાઓ ઊભી થવાની, ચારાની સમસ્યાઓ ઊભી થવાની. તો બાપાએ કરેલો આદેશ છે ગાયોની સેવા કરવી. ગાવો મેં અગ્રત સંતુ, ગાવો મેં સંતુ પૂર્ણતઃ, ગાવો મેં હૃદય સંતુ, ગવામ મધ્યે વસામ્યહમ. ભગવાન ગાયની અંદર વસી રહેલા છે. તો એવી ગાયોની સેવા કરવા માટે થઈ અને આ સંસ્થા બાપા રાત દિવસ આનો પ્રયત્ન કરી રહ્યા છે. આપ બધાનો ખૂબ સહકાર મળે છે, ટ્રસ્ટી મંડળ ખૂબ સક્રિય છે અને જ્યાં જ્યાં જઈએ ત્યાં ત્યાંથી દાનની ઝોળી એ આપણે માટે થઈને ભરાતી રહે છે. એટલે આવા સમયે આજે મહાસુદ પૂનમ ઋષિ બ્રાહ્મણ તરીકે આશીર્વાદ કે આ સત્કર્મની અંદર જે દાન આપે એના ઘેર ધન ધાન્ય સમૃદ્ધિ ઐશ્વર્યની વૃદ્ધિ થાય, વ્યાપારની વૃદ્ધિ થાય, ધારેલા કાર્યો સિદ્ધ થાય અને ઉત્તરોત્તર ગુરુ મહારાજની કૃપા એમના ઉપર વરસતી રહે એવી સદભાવના સાથે આ કાર્યનો આપણે આરંભ કરી રહ્યા છીએ. જ્યારે ભગવતીબેન આવ્યા ને ત્યારે મને તો એમ થયું કે અખાડામાંથી સીધા કોઈ સંત પધાર્યા. હા, આપણે એમણે પૂરા મેળામાંથી, હા એવું એના મુખાર ઉપર તેજ છે હો. એટલે એ ભગવતીબેન અને પૂનમબેન તો આજ આવ્યા છે, એટલે મહાસુદ પૂનમ છે અને આ પૂનમ એટલે પૂનમને સોળ કળાએ ખીલે એવો આપણે સદભાવ વ્યક્ત કરીએ. અને દાનનો પ્રવાહ હવે શરૂ થઈ ગયો છે.